રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત, જય ખોડિયારમાં અને જય ભારત. તો કેમ મિત્રો, બધાય આનંદમાં છે ને? હો, હવે તો આમાં આનંદ જ છે હમણાં તો. પણ વસ્તુ શું, હમણાં બધું આ બધું હાલે છે જોરદાર અત્યારે તો, એટલે હવે એ હાલવા દ્યો. બીજું તો શું કંઈ આપણાથી એમાં કંઈ બીજું કંઈ થાય નહીં, રાઈટ? આપણે જે થાય એ પણ જોયું, અત્યાર સુધી થયું એ પણ જોયું ને એ થાય એ પણ જોયું, બીજું તો શું, બરાબર ને? તો આજે મારે તમને વાત એ કરવી છે કે આપણા એનઆરઆઈ માણસો, એનઆરઆઈ એટલે નોન રેસિડેન્ટ ઇન્ડિયન, કે જે અહીંયા UK માં છે અથવા તો દુનિયાની અંદર બધી જગ્યાએ છે આપણા India ના માણસો, ભારતના માણસો. હવે આપણા ભાઈઓ પાસે, ઘણા પાસે છે ને ત્યાં પ્રોપર્ટી બધી બહુ છે India માં. India માં પ્રોપર્ટી એટલે આપણે એગ્રીકલ્ચરની વાત નથી કરતો, લેન્ડની, આપણે જે ખેતી માટેનું હોય ખેતીને ખેતરની વાત નથી કરતો, ફાર્મની. આમ ટોકિંગ અબાઉટ જનરલી કે જે રાજકોટમાં અને અમદાવાદમાં અને વડોદરામાં મોટા મોટા જે મકાનો છે, જે પાછળ દેખાય એવા મકાનો બધાય. હવે એવા મકાનો છે આપણી પાસે અને ઘણા પોરબંદરમાંય છે ને મોટા મોટા મકાનો, ને એની કિંમત આમ કરોડોમાં હોય એમ હકીકત છે ને. અત્યારે ભાવ એ પ્રમાણે હાલે એટલે કરોડોમાં જ હોય ને, કંઈ સામાન્ય કંઈ 2-5 લાખમાં કંઈ ન હોય એમ. હવે આ મકાનને બધાને જ્યારે વેચવા હોય, આપણે ક્યારેક વેચવું હોય, આપણે બાપ દાદાનું હોય, ઘણી વખત આપણા family હોય તો family આપણે ફાધરનું પહેલાં રહેતા હોય ને પછી આપણે બધા આવતા રહ્યા હોય આ બાજુ, અને પછી હવે આપણે વેચવાનો ટાઈમ થઈ ગયો હોય. હવે મકાનનું હોય, પછી પ્લોટું હોય, પ્લોટ પણ હોય ને આપણા. તો એ બધા હવે અત્યારે કિંમત એની બહુ વધી ગઈ, કારણ કે ત્રણ ચાર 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 ગણી, 10 10 ગણી કિંમત થઈ ગઈ હોય પહેલાં કરતાં. હવે એ જ્યારે વેચવાની હોય આપણે, તો એના માટે આપણે શું કરવું, રાઈટ? અને કઈ રીતે આપણે ટેક્સ ઓછો ભરવો પડે અને ટેક્સ કઈ રીતે એવોઇડ કરી શકીએ એમાં, તો એના માટે મારે આજ તમને વાત કરવી છે કે આવી કોઈ પ્રોપર્ટી આપણી પાસે હોય અને આપણે વેચવી હોય તો એના માટે આપણે શું કરવું, એટલે કઈ રીતે એમાં ટેક્સ આપણે ઓછો ભરવો પડે, એનું કઈ રીતે કરવું એમ. તો મેં કીધું આ મેં રિસર્ચ કરી છે, એટલે આમાં હું કંઈ એવું નથી કે હું એક્સપર્ટ છે, રાઈટ? આ કોઈ એસ્ટેટ એજન્ટના કે કંઈ આપણે કોઈ વકીલ છે કે એકાઉન્ટન્ટ છે કે એવું કંઈ છે નહીં આપણે ભાઈ. આપણે સીધા સાદા માણસ છે એક જ, પણ આપણે થોડુંક આમાં જાણીએ એટલે આ ટૂંકમાં રિસર્ચ કરીએ એટલે કંઈક નીકળે નવું એમ. જોઈએ એ રીતે થોડાક અંદર ઉતરીએ, ઊંડા થોડુંક ઉતરવું પડે. ઊંડું ઉતરીએ ને તો જ કંઈક દેખાય તળિયું. કોઈ પણ વસ્તુનું તળિયું જોવું હોય તો ઊંડું ઉતરવું પડે ને, આપણે વાયુમાં ઉતરવું પડે, રાઈટ? તો એનું તળિયું દેખાય. હવે ઉપરથી ખાલી જોઈએ તો ન દેખાય એમ, કારણ કે બહુ ઊંડી હોય વાયુ તો ન દેખાય. તો આ એના જેવું છે, એટલે આમાં ઊંડું ઉતરવું પડે. એટલે એમાં શું, પહેલાં તો એક વખત આપણે કોઈને માનો કે વેચવી હોય તો એમાં ટીડીએસ ભરવો પડે ને ટીડીએસ ખબર છે કેટલો? લગભગ 20%થી 30% સુધીનો ટીડીએસ છે. એટલે ટીડીએસ વળી શું? તો કે ટીડીએસ એટલે ટેક્સ ડિડક્શન એટ સોર્સ, એનું આખું જે થાય છે મેઇન. એટલે એ છે ને આપણે ટીડીએસ એ ગવર્મેન્ટની ભરવો પડે ને એ ગવર્મેન્ટની કોણ કે જ્યારે આપણે વેચીએ મકાન એટલે એ બાયર્સ જે લેતું હોય ને એને ટીડીએસ ભરવો પડે એમ. એટલે એ ટીડીએસ આપણે એટલા પૈસા એ એમ આપણા કપાઈ જાય, એટલા કાપીને આપે આપણને એમ. જે માનો કે જે કંઈ કિંમત નક્કી કરી હોય, તો માનો કે આપણે 5 કરોડની કિંમત નક્કી કરી છે તો એના 20% કે 30% એ આપણને કાપીને આપે પૈસા. તો પહેલી વસ્તુ તો એક જ વસ્તુ છે. હવે એ પૈસા આપણે માનો કે આપણે આ ટીડીએસ માનો કે વેચી નાખીએ, એક ઓપ્શન, પહેલો ઓપ્શન, પહેલા ઓપ્શનમાં સિમ્પલ છે એનો, એના માટે કે આપણે ટીડીએસ ભરી દીધો, કે ભરી દીધો મતલબ કે એને પૈસા એટલા એને કાપી લીધા આપણા પૈસા એમ, આપણે વેચી નાખ્યું મકાન. પછી જે વર્ષ નેક્સ્ટ ફાઇનાન્શિયલ યર આવે ત્યારે આપણે એનું આપણે ટેક્સ રિટર્ન કરીએ ને, ટેક્સ રિટર્ન India માં. હવે India માં ટેક્સ રિટર્ન કરીએ ત્યારે એની બધી માહિતી આપણે એમાં બતાવવાની અને કહેવાનું કે ભાઈ, અમે જો આટલો આટલો આ વેચ્યું છે મકાનને, આ આટલી અમારી કિંમત હતી ને આ હતું અને લીધું હતું ત્યારે આ હતી. હવે એ બધા એવિડન્સ સાથે આપણે ટૂંકમાં એ જ્યારે ભરીએ ત્યારે આપણે એ ક્લેમ કરીએ આપણે પાછો કે આપણે ભાઈ આ વધારે અમે ભરી દીધો છે એટલે અમે we can claim. એટલે એ એકાઉન્ટન્ટ બધું આ કરી દઈએ, બરાબર છે. પણ એના માટે ટાઈમ લાગે, એટલે આપણા પૈસા તો રોકાઈ ગયા ને ત્યાં, જે કંઈ આપણે રોકાણા હોય, હા, 50 લાખ કે જે કંઈ હોય, તો એ પૈસા આપણા ત્યાં રોકાઈ ગયા ગવર્મેન્ટ પાસે. અને ગવર્મેન્ટ પાસેથી પાછા કઢાવવા માટે કદાચ એ લોકો પાછા ડિલે કરે અને ટાઈમ લગાડે કે ના ના ભાઈ, તમે આ વસ્તુ મોકલો અમને. એટલે એ વસ્તુ આપણે પાછી મોકલવી પડે. કોઈ પણ વસ્તુ માગે, એ માગે એટલે ડોક્યુમેન્ટ માગે, બીજું કંઈ ન માગે આપણી પાસેથી કંઈ. આપણા ડોક્યુમેન્ટ પણ આપણા પાસે ડોક્યુમેન્ટ પ્રોપર હોવા જોઈએ તો આપણે પાછા એ રિફંડ પાછા આપે અને મળી જાય આપણે રિફંડ, જે કંઈ આપણે ક્લેમ કર્યો હોય પાછો. એટલે એ પૈસા આપણે પાછા મળી જાય. એ કેલ્ક્યુલેશન એ બધું એકાઉન્ટન્ટ કરે, કારણ કે એ એના બેઝ ઉપર કે તમે ક્યારે કેટલા લીધી હતી, ક્યારે લીધી હતી, કેટલો ટાઈમ થયો, એના પછીને જે એના ઉપર જે તમે થયું એના ઉપર ટીડીએસ જનરલી ભરવાનો હોય આપણે એમ મૂળ તો. કારણ કે ઓલો તો આપણે પહેલાં ભરી દીધા હોય પહેલાં અને એની પછી વેચીએ એટલે એના ઉપર આપણે કેપિટલ ગેઇન ટેક્સ લાગે ને કેપિટલ ગેઇન ટેક્સ ઉપર આપણે ટીડીએસ ભરવાનું હોય એમાં. તો એવું છે. તો એ તો બરાબર છે ઓપ્શન વન. પણ બીજો ઓપ્શન એ છે કે આપણે લોવર ટીડીએસ માટે એપ્લાય થવાનું પહેલાં, વેચવી હોય, વેચવું હોય તો એના માટે છે ને, એના માટે શું કરવું એમ. તો એના માટે કારણ કે આપણે પૈસા ન જાય તો એમ આપણે ભરવા ન પડે બધાય. તો એના માટે પહેલી વસ્તુ તો એક જ વસ્તુ કે આપણે પહેલાં સૌથી પહેલાં માનો કે કોઈ ઘરાક આવ્યું કે બાય છે કે ભાઈ આ અમારે લેવું છે આપણું મકાન, આ પાછળ દેખાય જ મકાન, ઓકે, કે 5 કરોડનું મકાન છે ને એ લેવું છે એને, તો લેવું હોય તો કે વાંધો નહીં ભાઈ, લેવું હોય તો કંઈ કારણ નથી. તો સૌથી પહેલાં તો શું કરવું જોઈએ આપણે? મેમોરેન્ડમ ઓફ સેલ. એટલે આપણે કહીએ ને કે ભાઈ અમારું મકાન એટલાનું છે, લગભગ એમ કે જે કંઈ હોય આપણે માનો કે 5 કરોડનું છે, તો 5 કરોડની કિંમત છે, તો હવે તમે ટોકન તરીકે જે કંઈ પૈસા આપો થોડાક, એટલે ત્યારે ટોકન તરીકે પહેલાં આપણે પૈસા લેવાના, રાઈટ? એ ટોકન તરીકે પૈસા લઈએ એટલે એ મેમોરેન્ડમ ઓફ સેલ થયું ખાલી, એટલે એક લખાણ ખાલી કરવાનું હોય સિમ્પલ કે ભાઈ આ પૈસા એટલે આપ્યા છે આ મકાનની પેટે અને સબ્જેક્ટ ટુ એટલે ટૂંકમાં એક જ આપણે કહીએ ને કે ટોકન, આપણે ટોકન આપ્યું, ટોકન લઈ લીધું ને, એ ટોકન લેવાનું. ટોકન જેટલું ઓછું લઈએ એ સારું, કારણ કે એના ઉપર આપણે 23% પહેલાં ભરવા જ પડે એ જે ટોકન લઈએ એના ઉપર. એટલે 5 લાખ લઈએ કે 10 લાખ લઈએ એટલે ઓછું ટોકન લેવાનું, બહુ ઝાઝું નહીં લેવાનું, એટલે આપણે ઓછા જ ભરવા પડે પહેલાં એમ શરૂઆતમાં. એટલે એ કાપી લઈએ એટલા પૈસાની એ ટોકનના. અને એ બધું પછી છે ને આપણે સબમિટ કોને, ભાઈ એકાઉન્ટન્ટને કહેવાનું કે ભાઈ એકાઉન્ટન્ટને કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને કે ભાઈ આ બધું આ રહ્યું છે, આ અમે લીધું છે ને અમારે વેચવાની છે. હવે એના ને પેલા બાયર્સ હોય, બાયર્સ પણ બધું એને ડિટેલ દઈએ એની બધી ટોટલી, એટલે એના ઉપર એ એપ્લાય થઈ શકે, બરાબર છે? લોવર ટીડીએસ ભરવા માટે કે લોવર ટીડીએસ ભરવાનો છે એટલે એને એ એપ્લાય એકાઉન્ટન્ટ બધું કરી દઈએ. હવે પછી પાછું આપણે 20% પછી આપણે કહીએ કે ભાઈ એ ઓલા બધા સર્ચ કરી લઈએ કે આપણે 50 દિવસની કે મુદત હોય કે 2 મહિના 3 મહિનાની મુદત હોય તો કે જે કંઈ હોય 2 મહિનાની મુદતમાં, તો ત્યારે છે ને આપણે એક નક્કી કરી બધું ચેક કરી લઈએ એને કે ભાઈ આ બધી પ્રોપર્ટી બરાબર છે, કંઈ બીજું કંઈ આગળ પાછળ નથી, જે પ્રમાણે કીધું એ પ્રમાણે છે, આખી ફાઇલ જોવે એ લોકો, ટેક્સ બધું સર્ચ કરી લઈએ અને પછી કહે કે ઓકે, તો ત્યારે આપણે 20% આપી દઈએ કે ભાઈ 20% અને હવે પછી ફાઇનલ આપણે જ્યારે આ બધું કરીશું ત્યારે બધા દેવાના. એટલે 20% જ્યારે દઈએ ત્યારે આ બધું છે ને હિસાબ આખો આપણે એકાઉન્ટન્ટને દઈ દઈએ કે ભાઈ આ આટલા હિસાબ છે ને આ અમે પ્રોપર્ટી લીધી હતી એની એટલે આ પહેલાં પ્રાઇઝ હતી જ્યારે લીધી હતી ત્યારે, અને આ એના બધા ડોક્યુમેન્ટ છે કે આપણે જે ચેક દીધો હતો ને એ એનઆરઆઈ તરીકે આપણે કરવાનું છે આ લોવર ટીડીએસ માટે, એટલે આપણે પાસપોર્ટ જોઈએ, એટલે પાસપોર્ટ હોય ને એ બધું હોય આપણી પાસે, એટલે એ બધું સીધું એ લોકો એકાઉન્ટન્ટ છે ને એ આપણી એપ્લિકેશન એમાં સબમિટ કરી દઈએ અને એપ્લાય થઈ જાય. એપ્લાય થઈ જાય એટલે લગભગ 30 દિવસની અંદર જવાબ તો આવી જાય છે લગભગ ટેક્સ ઓફિસમાંથી, પણ ન આવે તો 60 દિવસ મેક્સિમમ લાગે. એટલે 60 દિવસમાં આપણે એ જવાબ આવી જાય અને કહી દઈએ કે ભાઈ આનું સર્ટિફિકેટ લોઅર ટીડીએસનું સર્ટિફિકેટ આવી જાય, એટલે કે તમારે 5% ભરવો પડે કે 10% ભરવો પડે, જે કંઈ હોય. હવે એ સર્ટિફિકેટ આપણે પહેલાં બાયર્સને દેવાનું કે ભાઈ આ રહ્યું જો, આટલે આટલા જ તારે કાપવાના છે ને આટલો તારે ભરવાનો છે.
હવે એ જે સર્ટિફિકેટ આપી દઈએ એના ઉપર આપણે પછી એ એટલા ઓછા પૈસા આપણને આપે અને એ જે પૈસા જે આપણે કાપ્યા હોય એ એને ગવર્મેન્ટમાં જમા કરાવવા પડે અને ગવર્મેન્ટમાં એ જમા કરાવી દઈએ એટલે આપણું કામકાજ થાય પૂરું, બરાબર? એટલે આમાં છે વીસ વેરી સિમ્પલ રિયલી, કંઈ બહુ મોટી વસ્તુ નથી, પણ થોડીક મહેનત માગી લઈએ તો મહેનત તો કરવી પડે ને કોઈ પણ વસ્તુ હોય. પણ એ છે ને ત્યાં પણ આપણે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની સલાહ લેવી જોઈએ. આવી બધી મોટી પ્રોપર્ટી હોય ને એને વેચવી હોય ને તો એમને એમ ન વેચાય, રાઈટ? અને અત્યારે તમે આટલા 5 કરોડ ને 10 કરોડની વાતો કરો તો હવે એ 5 5 10 10 કરોડ અત્યારે માણસો એમ કે તમે એવી પ્રોપર્ટી હોય તો લેવાવાળા હોય એના પાસે પણ પાછી એ પ્રમાણે હોય ને, લેવાવાળા પણ એના પૈસા પૈસા હોય, રાઈટ? ને એ બધા વ્હાઇટના પૈસા, આમાં વ્હાઇટના પૈસા જ જોઈએ, આમાં કંઈ બ્લેકનો કોઈ હાલે નહીં. એ બ્લેકમાં જે આપણે અહીંયા જે લોકલી કરતા હોય થોડું ઘણું એ વસ્તુ આખી જુદી છે, it's a simple thing. અને એના પછી આપણે ત્યાંથી અહીંયા મગાવવા માટે બધા ધાંધિયા કરવા ને એનું કરવું, એના કરતાં જે કંઈ હોય કાયદેસર લીગલી કરીએ આપણે, એટલે કોઈ પ્રોબ્લેમ જ ના આવે. એ પછી તમે ટેક્સ રિટર્ન એનું કરી દો, ટેક્સ રિટર્નમાં તમારે જે કંઈ ટેક્સ એનો ભરવાનો હોય એ ભરી દો, તો તમે જે કંઈ પૈસા હોય ને એ બધાય પૈસા પાછા અહીંયા લઈ આવી શકો. મેં તમને એ પહેલાં એકવાર વીડિયો બનાવ્યો હતો, બ્લોગમાં કીધું હતું કે ત્યાં આપણે પ્રોપર્ટી વેચીએ એના પૈસા કાયદેસર આપણે અહીંયા લઈ આવી શકીએ, પણ જો આપણે બધું લીગલી હોય તો. એટલે લીગલી ટૂંકમાં કરવું સારું, બરાબર? ગમે ત્યાં હોય દુનિયામાં, ગમે ત્યાં લીગલી તમે કરો તો એ છે ને તમે ગમે ત્યારે એનો ક્લેમ કરી શકો, કોઈ વસ્તુ હોય તો એનો તમે કોર્ટમાં જઈ શકો, ફાઇટ કરી શકો, બધુંય. બાકી નહીંતર તમારો કોઈ હાથ પકડે નહીં, બરાબર? ને ઉલટાનું આપણે ક્યારેક પકડાઈએ તો આપણે આપણા પર ફાઇન થાય, જેલમાં જવું પડે, ઘણું બધું થાય. તો એના કરતાં તો લીગલી કરવું સારું. એટલે આ રીતે જો પ્રોપર્ટી તમે વેચો એટલે આપણે ટીડીએસ ટૂંકમાં ઓછો ભરવો પડે અને આપણને ફાયદો થાય. તો એ માટે મેં કીધું ઘણા માણસોને આમાં ખબર નહીં હોય એ વસ્તુના, ને મને ખબર છે કારણ કે મને ખબર નહોતા આટલા બધા, એટલે મેં આ ફાઇન્ડ આઉટ કર્યું અને ખબર પડ્યા. તો આવું વસ્તુ છે. તો પાછા વળી નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં અને જય વિંજાત ભગત. તો આવજો પાંડે.